મેં 53 વર્ષમાં આટલું પાણી નથી ભાળ્યું. 53 વર્ષમાં 25-25 ફૂટ ઓછા બધા ઉલટતા હતા. બીક તો લાગે ને. બીક એટલે એમ કે બસ હવે આવતો સંસાર ફેર ચો ભગવાન અવતાર આલશે.
banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં પડેલા ભારે વરસાદના પગલે લોકોનું જનજીવન ખોવાઈ ગયું હતું. હવે ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા છે અને લોકો વરસાદની તબાહી બાદ સુરક્ષિત પોતાના ગામથી બહાર નીકળી રહ્યા છે. ત્યારે વરસાદની તબાહીમાં સરહદી વિસ્તારના લોકોના શું હાલ હતા, જુઓ અમારા આ અહેવાલમાં. banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર સુઈગામ વિસ્તારમાં તારીખ 6 સપ્ટેમ્બર 2025ના સાંજના સમયે ભારે પવન અને વરસાદ શરૂ થયો હતો. આ વરસાદી તોફાન એટલું ભયંકર હતું કે સરહદી વિસ્તાર આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. એક તરફ વરસાદી આફત હતી તો બીજી તરફ કચ્છમાંથી રણમાં આવતું પાણી લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરી હતી. banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર નડાબેટ વિસ્તારમાં સતત 3 દિવસ પડેલા ભારે વરસાદના પગલે અનેક ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેના કારણે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. વરસાદ બાદ નડાબેટ વિસ્તારમાં રસ્તાઓ ખુલ્લા થતાં સ્ટ્રીટ ન્યૂઝની ટીમ banaskantha જિલ્લાના છેવાડાનું ગામ અને ભારત પાકિસ્તાન બોર્ડર પર પહોંચ્યું હતું, જ્યાં વરસાદના સમયગાળા દરમિયાન લોકોએ જોયેલી પરિસ્થિતિ સ્ટ્રીટ ન્યૂઝ સમક્ષ લોકોએ જણાવી હતી. પ્રથમ દિવસે શરૂ થયેલા વરસાદના પગલે લોકો વધારે પાણી ગામમાં આવી જતા ભયભીત બન્યા હતા. ચારે બાજુ પાણીનો આવરો વધી જતા લોકો પોતાના ઘરના ધાબા પર રહેવા માટે મજબૂર બન્યા હતા. તો આ તરફ રણનું પાણી પણ સરહદી વિસ્તારોમાં ફરી વળતા તમામ પ્રકારની અવરજવર બંધ થઈ ગઈ હતી. સતત વરસાદી પાણી અને રણનું પાણી ગામોમાં વધતા 3 દિવસ સુધી લોકોનું જીવન મુશ્કેલીમાં મુકાયું હતું. પાણીથી બચવા માટે લોકો જ્યાં પણ જગ્યા મળી ત્યાં રહેવા માટે મજબૂર બન્યા હતા. નડાબેટ ખાતે રહેતા લોકો પણ વરસાદી પાણીના કારણે 2 દિવસ સુધી પોતાના પરિવારોથી દૂર રહી દિવસ પસાર કર્યા હતા. આમ સરહદી નડાબેટ વિસ્તારમાં સતત પડેલા ભારે વરસાદના પગલે લોકોએ મુશ્કેલીમાં જીવન પસાર કર્યું હતું. આ અંગે નડાબેટ ખાતે 3 દિવસ સુધી ફસાયેલા લોકો સાથે સ્ટ્રીટ ન્યૂઝ દ્વારા વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે 3 દિવસ ભારે વરસાદના પગલે લોકો પોતાના પરિવારને પણ મળી શકતા ન હતા. ન તો જમવા માટે ખાવાનું હતું કે ન તો પીવા માટે પાણી હતું તથા 3 દિવસ લોકોએ કપરાં નીકાળ્યા હતા.
સુજાબી પથુભી રાજપૂત.
બા, કેવો વરસાદ હતો અને કેવી તકલીફમાં તમે રહ્યા છો?
વરસાદને તો કોઈ તકલીફનો પાર જ નહોતો. હું લગભગ અહીંથી 11 વાગે નડાબેટથી નીકળ્યો હતો ઊંઝાવાળી બસમાં, તારે 20-20 25-25 ફૂટમાં તો હું ઉડતો હતો. લગભગ 12:30 ઘરે પહોંચ્યો. તાર અમારા ઘરની અંદર કેડી કેડી પાણી હતું, કોઈ બચવા બારી નથી. પાછો હું ગામમાં ગયો, ગામમાં જઈને અમારા ઘર થોડા દૂર થઈ એમની મુલાકાત લીધી, એમને પણ કોઈ બચવા બારી નથી. બરાબર. પાછો આવ્યો તો 4:30 મારા ઘરની બાજુમાં 12-13 માણસો હતો, એ પણ કમ્પ્લીટ ડૂબવા બારી હતી. એમની ભેંસો બેસો બારે કઢાવીને ઘરે લાવ્યા, ઘરે લાવી અને એમને ઘરે રાખ્યો. આખી રાત કઢાવી, 2 દિવસો કઢાયા. 2 દિવસો કઢાવતો જેટલો ઘરમાં જે ઘર વખરી હતી શીરખું બીરખું બધું ઉઢાડીને એમને 2 રાતો કઢાવી. અત્યારે હાલમાં બધી શીરખું અને ઘરની અંદર 3 રસ્તાની બાજુમાં મારું મકાન છે. હોમ તે ખાટલા પડ્યા, હોમ હુકા દીધે ખાતો હોય છે, તો એમને બચાવે. સવારે મારે ચા પીવાનો કોઈ રસ્તો નહોતો. અહીંયા ધણો તો ચા છે ને પીવાનો, લકડો તો દુએ ને ગેસ બેસ બધા ભરાઈ ગયા. ઢોલિયાને ઈહું પડે ને ઈહું ફાડે ને સવારે ઉકાળો બનાવે, ઉકાળો બનાવીને 2 દિવસ બેઠા રહ્યા. 1:30 વાગે અમારા સરપંચે અમારી મુલાકાત લીધી હતી. હરીભાઈ ફોન કર્યો, પાછા રબારીવાસમાં ગયા, 1:30 વાગે નિકાલ કર્યો અને પછી અમને બચાવ્યા. નડાબેટની તો કોઈ મેં 53 વર્ષમાં આટલું પાણી નથી પાડ્યું. 53 વર્ષમાં 25-25 ફૂટ ઊંચા બધા ઉલટતા હતા. અને હવે સરકારને કોઈ પબ્લિકને આપવું હોય તો આપે, ના આપવું તો એમની મરજી.
બા, એ સમયે 3 દિવસ સિચ્યુએશન કેવી હતી? તમને કેવો ડરનો
સિક્યુરેશન એટલે અમે 53 વર્ષમાં આવી નથી દેખી. 53 વર્ષમાં એટલે વહોતાભાઈનું ઘર મારી બાજુમાં છે. વહોતાભાઈની મારે મુલાકાત લેવી ને આજ હારાની વાત નથી એમ. અમારે બેને બાજુ બાજુ મકાન છે, એમને પાણી ભરાઈ ગયું હતું, અમારે ભરાઈ ગયું હતું. બરાબર.
ડર લાગતી હતી, બીક લાગતી હતી,
બીક તો લાગે ને. બીક એટલે એમ કે બસ હવે આવતો સંસાર ફેર ચો ભગવાન અવતાર આવશે.
મુશ્કેલીમાં તો કોઈ બાકી જ નથી રાખ્યું. અમને ખૂબ વરસાદ વરસ્યો છે, ખૂબ વરસ્યો છે, ખૂબ. એટલે કોઈ 2-3 રાતો તો અમે બેઠા ને બેઠા રહ્યા ને પાણી વળી આટલે આટલે પાણી ઘરમાં વળી રહ્યું એટલે પછી ક્યાં વાત રહી.
બીક લાગતી હતી,
મોસા ઉપર બેઠા રહ્યા, પછી શું કરે?
બીક લાગતી હતી.
બીક લાગતી હતી, મોટી બીક લાગતી હતી.
નુકસાન.
કોઈ કેવરાય એમ થઈને પછી નડા રોડ આડો તૂટી ગયો એટલે અમને અવરાય નહીં, એમનથી પાછા જાય માણસ. ચોક મોસણી તો જવું પડે ને આપણે.
કેટલા દિવસ તકલીફ પડી કાકા વરસાદ?
2-3 દાડા પડે, 3 દાડા પડે હડકી જાય.
ખાધું પીધું કંઈ?
ખાધું પીધું શું શેનું ખાવાનું, કેમ કેમ ખાવું, રાંધણું કેમ કેમ કરવું, બળતણ નહીં, એટલે ખૂબ મુસીબત તો રહી હતી હો.
કેટલો કેટલો ભારે વરસાદ હતો કાકા એ બાબતે?
ભારે વરસાદ એટલે કહું છું ખૂબ જ વરસ્યો છે. કોઈ કેમ વાવાઝોડું હેડે એવી રીતે વાયરામાં વરસ્યો ને આ નુકસાન ગામમાં ઘણું હાલે. માલની બજાર માલ તો પછી હોંકડું કાઢી કાઢીને છોડી જ મેલ્યો. હવે કેમ કેમ બસ્યો કે ન બસ્યો એ આપણને ખબર નથી. હજી લાવે ત્યારે કેવું રહે છે.
banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં પડેલા ભારે વરસાદના પગલે સૌથી વધુ અસર પશુપાલકો અને ગૌશાળા સંચાલકો પર જોવા મળી હતી. 3 દિવસ પડેલા સતત ભારે વરસાદના પગલે નડાબેટ ખાતે દરિયાની જેમ વરસાદી પાણી ગામમાં પ્રવેશ્યા હતા. તેના કારણે નડાબેટ ખાતે આવેલી ગૌશાળામાં 150થી વધુ જે પશુઓ બાંધેલા હતા તેમને સંચાલકો દ્વારા સુરક્ષિત રીતે છોડી દેવામાં આવ્યા હતા. વરસાદ જ્યારે બંધ થયો ત્યારે ગૌશાળાના સંચાલકો દ્વારા ગૌશાળાની જે પશુઓ હતા તેમની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ આ શોધખોળ દરમિયાન માત્ર 10 જેટલા પશુઓ જ મળી આવ્યા હતા. આજે વરસાદ બંધ થયાને અનેક દિવસો થયા, પરંતુ હજુ સુધી 140 જેટલા પશુઓનો પત્તો પણ નથી, જેના કારણે નડાબેટ ખાતે આવેલી ગૌશાળાના સંચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. આમ banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર અને ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ નડાબેટ ખાતે પડેલા ભારે વરસાદના પગલે પરિસ્થિતિ બેકાબૂ બની હતી.
સાહેબ, ખૂબ હતો વરસાદ. વાવાઝોડું કોણ લાખો લાખો પાડ્યો, માલ માલ ગતું છે દેખાડ. દો ભેંસો હતી, ભેંસો નહીં મળે. જો ભેંસો 5-10 હતી.
આ ગૌશાળામાં કેટલી ગાયો હતી?
ગાય તો સાહેબ અત્યારે કોણ કે 20 20.
કેટલી ગાયો હતી પહેલા?
ગાયો તો કોણ કે 150 ગાય હતી, દીધું ગાય 150 હતી.
હા,
20 ગાયો કોણ અને 150 પોકડીઓ હતી અને વાછેડા બધું ભેગું કોણ આટલો હતો. અને હવે કોણ પથાર કરી કોણ હતી, આટલી અડધી આવી છે, 10 જેવી આવી છે કોણ.
વરસાદમાં છોડી મૂકી હતી.
બીજી છોડી મિલ પતા જ નહીં ક્યાંય. બે કે બાકી ચો આવી કે નથી આવ્યું. અને મામા દાદા બાવળ ઉઠલાયો ગોતી ગોતી.
વરસાદ એટલે સાહેબ લગભગ 0 પોઈન્ટથી લઈને ઠેઠ જલોયાથી કરીને સુઈગામ કરીને બધા લગભગ આ ગામડાનો સુઈગામ, વાવ, થરાદ અને સોઈગામ બધા આજુબાજુના ગામડા બાબતા બધા પોણીમાં હતા. પોણી એટલો વરસાદથી આવ્યો છે, કોઈ પાર જ નથી, કોઈ સંપ્રદાય એકબીજાનો થતો જ નહોતો. પાણી ભરાઈ ગયું, રોડ રસ્તા ગાડી ઘોડા સબ બધું બંધ હતું. પછી ચારે કોઈ નહીં ફોનના કવરેજ નથી આવતા, નથી પોણી, નથી રોડ રસ્તા, કોઈ દાવું આવવું તો ખૂબ ગંભીર હાલત હતી. બસ હવે માતાની દયાથી બધો રોડ રસ્તા બધો ખોલ્યો છે, એના માટે પબ્લિકને અવર જવર હવે ચાલુ થઈ છે અને બધું ખોલી જાય તો સારામાં સારું કહેવાય.
કેવો ડર લાગતો?
રણમાં ડર તો સાહેબ હવે લાગે તો ચેવો લાગે, લાગે તો ક્યાં જવાનું અમારે તો, કારણ કે અમારો અહીં જલમ જ છે તો ક્યાં જવાનું.
આવો વરસાદ કદી પહેલા જોયો?
આવો વરસાદ પહેલી વાર મારી ઉંમરમાં મેં પહેલી વાર ભાળ્યો છે. અત્યારે પોણી આવ્યો તો પોણી આવ્યો તો કોઈ પાર જ રોડ ઉપરથી જતો. આ નડાબેટનો રસ્તો તૂટી ગયો હતો. અમારા પ્રમુખ સાહેબ હરજીભાઈ ભાણાજી રાજપૂતે રાતો રાત ઠીક કરાયો. આવ્યા ભરી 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 નાખી અને કમ્પ્લેટ તે દાડે તો રોડ ચૌદ રસ્તા કમ્પ્લેટ ચાલુ કરી દો હતો. એટલું પોણી આવ્યું, કોઈ અતિ પાર આવ્યો.